Limelight ડાયમંડ્સે Ahmedabad માં બે નવા સ્ટોર લોન્ચ કર્યા. ભારતની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ બ્રાન્ડ Limelight ડાયમંડ્સે હાલમાં જ દેશમાં કુલ 20 સ્ટોર્સને માઇલસ્ટોન પર પહોંચ્યા પછી એક જ દિવસમાં Ahmedabad માં બે નવા સ્ટોર્સનું લોન્ચિંગ કરી અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. બંને સ્ટોર્સનું ઉદ્ઘાટન Gujarat ના જાણીતા અભિનેત્રી ઈશા કંસારા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ બ્રાન્ડની મેનેજમેન્ટ ટીમના નીરવ ભટ્ટ, કરમ ચાવલા, આ ઉપરાંત રિજનલ પાર્ટનર જે સીજે રોડ પર છે તે ધ્રુવ મિરાણી અને દિનેશ દેસાઈ તથા રિજનલ પાર્ટનર સિંધુ ભવનના ધવલ ચોકસી અને સાર્થક ચોકસી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે લાઇમલાઇટ જેવી બ્રાન્ડ્સ આપણા Ahmedabad માં કે Gujarat માં આવે ત્યારે એક હોપ ઊભી થતી હોય છે ઘણી બધી છોકરીઓ માટે, ઘણા બધા મેન માટે કે જે લોકોને સોલિટેર્સનો શોખ હોય, ડાયમંડનો શોખ હોય, પણ જ્યારે આપણે રિયલ ડાયમંડ્સ લેવા જઈએ તો એ પોકેટ ફ્રેન્ડલી નથી હોતા. વેરેસ લાઇમલાઇટના જે લેબ ગ્રોન ડાયમંડ્સ છે એ તમે બહુ જ સારી રીતે અફોર્ડ કરી શકો છો and at the same time તમારી પાસે ઘણી બધી વેરાયટીઝ મળી જાય છે તમને. એક વેડિંગ સિઝનમાં જ્યારે તમે ખર્ચો કરવાનો ઈચ્છો ત્યારે તમે જ્યારે રિયલ કે નેચરલ ડાયમંડ્સમાં જાઓ તો અમુક વખતે તમારે સંકોચ કરવો પડે, પણ જ્યારે લાઇમલાઇટના લેબ ગ્રોન ડાયમંડ્સની વાત આવે છે તો I think કે તમે એક આખી વેડિંગ સિઝન ઘણી બધી અફોર્ડેબલ પ્રાઇસમાં એન્જોય કરી શકો છો. અને યા, જેટલું મને લેબ ગ્રોન ડાયમંડ્સ વિશે ખબર છે કે એ એકચ્યુઅલી આપણા મધર નેચર અને અર્થ માટે પણ ઘણું સારું છે, કારણ કે લેબમાં બનેલી વસ્તુ છે, એને વારંવાર તમે બનાવી શકો છો, એક ક્વોન્ટિટીમાં બનાવી શકો છો. વેરેસ જ્યારે આપણે રિયલ ડાયમંડ્સ કે નેચરલ ડાયમંડ્સની વાત કરીએ તો સિન્સ they are rare, તો એના માટે ઘણી વધારે મહેનત પડતી હોય છે અને ઘણા રિસોર્સિસ જતા હોય છે. So I feel lab grown diamonds is the new trend for the season and definitely આ વેડિંગ સિઝન હોય કે આવતા વર્ષની પણ વેડિંગ સિઝન હોય, I am definitely going for lab grown diamonds and Limelight diamonds.
Sindhu Bhavan અને સીજે રોડ જેવા પોશ વિસ્તારમાં શરૂ થયેલા આ નવા સ્ટોર્સમાં સોલિટેર નેકલેસ, બ્રેસલેટ, વીંટી અને ઇયરિંગ્સની શ્રેષ્ઠ કલેક્શન જોવા મળશે. કલેક્શન ડિઝાઇનના નવા યુગની ટેકનોલોજી અને પરંપરાગત સુંદર જ્વેલરીનું એવો સંગમ છે કે જે સ્ટોર્સને સોલિટેર માટેના એકમાત્ર સ્થળ તરીકે જાણીતું થશે. બ્રાન્ડ મુંબઈ, કલકત્તા, દિલ્હી, જયપુર, વારાણસી, હૈદરાબાદ, રાજકોટ, બેંગ્લોર, ચેન્નઈ સહિત 35 જેટલા શહેરોમાં ઝડપથી પહોંચવા માટે પોતાની વિસ્તરણ યોજના બનાવી છે.
મને ખૂબ ગર્વ થાય છે કે મેં મારો 21મો શોરૂમ India માં અને Ahmedabad માં પહેલો શોરૂમ સિંધુ ભવનમાં રોહિતભાઈ અને ધવલભાઈ સાથે મેં આગમન કર્યો છે. અને મને ખૂબ ગર્વ એ થાય છે કે આ આત્મનિર્ભર ભારત પ્રોડક્ટ જે લેબગ્રોન ડાયમંડ્સ છે, એની કહાની અમે પૂરા વિશ્વભરમાં અને India માં ફેલાવી રહ્યા છે અને આપણા પોતાના Gujarat માં Ahmedabad માં આવી રહ્યા છે. લેબગ્રોન ડાયમંડ એક બહુ અનોખી કહાની છે અને આ અમે લોકોને જાણ કરાવવા માંગીએ છીએ કે આ એક ખૂબ નવો અને સારો કોન્સેપ્ટ છે. તમે પ્લીઝ આવો, આ વસ્તુને જુઓ અને સમજો. આ ખૂબ બેનિફિશિયલ છે કસ્ટમર્સ માટે, કેમ કે આમાં પણ સેમ બાયબેક અને એક્સચેન્જ હોય છે અને આમાં પણ સર્ટિફિકેટ એ જ હોય છે જે તમને નેચરલ ડાયમંડમાં મળતા હોય છે. તમે આમાં મોટા મોટા હીરાઓ કે મોટા મોટા સોલિટેરો પહેરી શકો છો એક at a much more affordable price. ઉદાહરણના તૌર પર તમે જેમ નેચરલ ડાયમંડમાં મોટા 1 કેરેટના હીરા પર 4થી 5 લાખ રૂપિયા ખર્ચો છો, એ જ 1 કેરેટ હીરા ઉપર તમે અહીંયા 50થી 60 હજાર રૂપિયામાં આખી જ્વેલરી લઈને તમે એને એન્જોય કરી શકો. અને last but not the least, લાઇમલાઇટમાં 100% exchange and 80% cash buyback facility છે for life time for all consumers. And to અમે એક સ્પેશિયલ ઓફર લાવ્યા છે, કેમ કે none other than Isha is here for all the Ahmedabad की जनता કે we have a flat 15% off on diamonds and making for complete one month.
Lab-grown ડાયમંડનું જે લાઇમલાઇટ સ્ટોરનું ઓપનિંગ છે, અમે સીજી રોડ ઉપર IH Jewellers, I for India, H for Hindustan, IH Jewellers ધરાવીએ છીએ. ગોલ્ડની આઇટમ બધી છે, રિયલ ડાયમંડ છે, પ્લેટિનમ છે, પરંતુ લેબગ્રોન ડાયમંડ માટેની જે અમારી ખ્વાહિશ હતી એ Ahmedabad માં આ ફર્સ્ટ શોરૂમ છે અને જે ટોપ લોકેટેડ એરિયા સિંધુ ભવન ઉપર અમે ઓપન કરી રહ્યા છીએ. અને thank you for Limelight team અને એમનો સમયસર બધું શોર્ટ ટાઈમમાં બધું આ ઊભું કર્યું એ બદલ અમે એમના આભારી છીએ. અને લોકોને, ગ્રાહકોને ખાસ કરીને જે સીવીડી ડાયમંડની જે ફરક, અત્યારે કસ્ટમરો રિયલ ડાયમંડની કોસ્ટ વધી જવાને કારણે અને એને કોસ્ટિંગ ઓછી મળવાને કારણે અત્યારે સીવીડી ડાયમંડ ઉપર લેબગ્રોન ડાયમંડની અંદર અત્યારે પરચેસ કરે છે અને મોટા પ્રમાણમાં અત્યારે ખરીદી એના ઉપર મોટી બજેટમાં પણ લોકોને રાહત રહે છે. પેલું 1 લાખ રૂપિયાની ખરીદી થતી હોય તો આ 25,000 રૂપિયામાં તમને આખું વસ્તુ આવી જાય. એટલે એઝ એ એક્ઝામ્પલ, 10 લાખમાં આખો સેટ ફર્સ્ટ ક્લાસ એમના આખો બેંગલ, બ્રેસલેટ, સેટ, નેકલેસ પૂરું થઈ જાય. એટલે રિયલ ડાયમંડ જેવી જ લુક આવે અને કલર ક્વોલિટીના સર્ટિફિકેટ સાથે ગેરંટેડ વસ્તુ મળે છે. એટલે ગ્રાહકોનો વિશ્વાસ એમાં પણ અમે મેળવી શકશું એટલું ચોક્કસ વાત છે. આવનારા સમયમાં લેબગ્રોન ડાયમંડનો જ જમાનો છે. અમેરિકામાં, ઇંગ્લેન્ડમાં, યુરોપમાં પણ લેબગ્રોન ડાયમંડની જ્વેલરી ચાલે છે. એના કારણે અત્યારે લોકોને કોસ્ટિંગ ઓછી, ગિફ્ટેડ આઇટમમાં અને યંગ જનરેશન બધું એ લેબગ્રોન ડાયમંડ તરફ અત્યારે વળ્યું છે. એનો લાભ અમને ચોક્કસ મળશે અને આવનારા સમયમાં લેબગ્રોન ડાયમંડનું ભવિષ્ય પણ ઉજ્જવળ છે.
આ પ્રસંગે પોતાની ખુશી વ્યક્ત કરતા લાઇમલાઇટ ડાયમંડ્સના સ્થાપક અને એમડી પૂજા શેઠ માધવને કહ્યું કે અમારી બ્રાન્ડ માટે ગ્રાહકોને આટલો અભૂતપૂર્વ પ્રતિસાદ જોયા પછી Ahmedabad માં અમારો નવા સ્ટોર શરૂ કરતા અમને ઘણો જ આનંદ અને ગર્વની લાગણી અનુભવાય છે. પોતાની શ્રેષ્ઠ વસ્તુના પ્રદર્શનમાં ગૌરવ લેતા અહીંના ગ્રાહકોએ અમારી જ્વેલરીને પ્રીમિયમ ક્વોલિટી, મેક અને ડિઝાઇનિંગની પણ ઘણી પ્રશંસા કરી છે. આ ઉપરાંત આ જ્વેલરી કિંમતમાં પરવડે તેવી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.